ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે સવાર સવારમાં આવી ગયા ખેતર બાજુ ઓટો મારવા અને અત્યારે અમારી સિઝન ચાલી રહી છે બોરોની. તો દેશી બોરા જોઈ લો, આવી જાય બીડી પર. તો હું અને મારી સાથે કિશુભાઈ આવ્યા હી બોરા ખાવા. તો કિશુભાઈએ તેમનો ઇંતજામ કરી દીધો બોરાનો, જોઈ લો બોરા હાથમાં લઈને જ ફરીને. અને બોરે ઉપરથી પડવાની જરૂર નથી, નીચે પડે જ છે, જોઈ લો પાક્કા પાક્કા. તો આપણે થોડા વેણીએ અને અમારા હવ પહેલાં આવી જાય બોરા રહ્યા. તો પાક્કું બોરું જડે પછી આપણે ચાખીએ કે ચેવી છે બોર. જોઈ લો મસ્ત બોરા હી. અને આ બાજુ કિશુભાઈ વેણી જુઓ, કિશુ બોરા વેણે, કિશુ પયા માટે બોરા વેણે તું? હા કિશુ, કિશુ પયા માટે બોરા ચેલે વેણે તું બતાવજે મને, મને બતાય કે બેટા એક કોટા વાગતી બેટા હતો ને આ બાજુ હતો રે કોટા વાગશે. કિશુપાના પણ અત્યારે આપણે શેતમ લઈને આવતા રહ્યા ઓટો ફેરો કરવા માટે, તો એમનું પણ મન શાંતિ રહે, મગજ ફ્રેશ રહે એટલા માટે. તો બોરો તો ઘણા હી, પણ આપણે વાલ ખંચેરવા નહીં, જેટલા ખાવા તેટલા લઈ લીધા. જે પણ ખાવા હોય એ અમારા ખેતરમાં બોયડી હ તો આવી જાઓ અને લઈ જાઓ બોરા. કમેન્ટ કરશો કે બોરા મને આપી દો તો આપણે નરાવ હોતા નહીં, આપવા આવશે નહીં. તમારે જાતે ખાવા એટલે લઈ જવાની, જેટલો ખાવા એટલે. આ બાજુ બોયડી અમારે હવની પહેલાં સ્ટાર્ટિંગમાં આવી જશે બોરા. પેલી બાજુ બોયડી છે પણ હજુ ઓછા આવ્યા છે. તો આપણે બીજી બોયડી જઈએ, તમને બીજી બોયડીની બતાવું બોરા. કિશી કાણ ઉપર બેટા હું જોઈ લો, આ બાજુ તો ટકલો બોર આવી જાય, મસ્ત મસ્ત. આ બોરા તો પેલી બોયડી કરતી મસ્ત હે, મેઠા હે, પણ નીચે પડે જોઈ લો, નીચેથી બોરું આપણે ખાઈએ. મસ્ત ખંચેરવાની જરૂર નહીં, નેચી નેચી બોયડી જો નેચડી રે બોયડી બોરા. તો કિશુભા આ બાજુ કોટામાં આવે છે, તો આપણે બ્લોગ હવે અત્યારે હાલ બંધ કરીએ. બીજું કામકાજનો બ્લોગ હશે એ તમને બતાવતા રહીશું, જેમ કે એમને લઈ લઈએ અને કોટા ના વાગે એટલા માટે તો આપણે એમને લઈ લઈએ નહીં કિશુ. લડો ક્ષેત્ર બાજુ મોટો મારી હેડો. બોરા મેં લીધા, બોરા મેં લીધા.
હમ બોરા વેણતી આમ પિયા માટે લીધા. સારું હડો ખેતર બાજુ. તો જયવીરને જ્યાં હતા બહાર અને આવી ગયા હવે હવારાના. હવે શું લઈને આવ્યા બધા? જયવીર, જયવીર દાદા અંગા જો તું શું લાયા?
Aduna. Oye. Adu.
હા, એ હું બતાવજી.
Naya ayu naya. Piu dote.
દડો છે, દડો મસ્ત જોઈન્ટ કરવાનો, મેલ જોઈન્ટ કરી આલો એને. અને જયવીરો લેવું, આ કિશો લેવું લાયા તું? જયવીર, એ જયવીર, અને આ શું લાયા? એડા બતાવી. આ હા એડા, આ એડા છે ના પડે લાવજી.
Aye aye ayu amod.
અરે એ નહીં, આ પડી લાવજી એમાંથી.
Aya ata.
હા, એમાંથી. અને પેલો કેમેરો નીકળે તો જોજો, કેમેરો લાય, કેમેરો જોવું લાવજે. હું કોઈ દેખાય ને તો એમને એમ ખાલી દેખાય નહીં, એમને એમ ખાલી છોકરા રાજી થઈ રહી. જોઈ લો નવી નવી આઈટમ. તો જયવીરને આવી ગયા આપણે અને એમને કટ જે લઈ લીધો, એટલે જે વસ્તુ લાયા એ જયવીર કિશુભા માટે લાયા તો એ પણ તમને બતાવી દીધું. અને એના ઇનામમાં લાગ્યો તો કેમેરો. અને આ ગીત વાગે એના પર જયવીરને ડાન્સ કરાવવાનો હતો, પણ જયવીરે ડાન્સ કર્યો નહીં, પણ આપણે મોબાઈલ એને આલ્યો જતો રહ્યો. જો ફૂમતાજીનું ગીત છે એ જો વાગી રહ્યું છે મોબાઈલમાં, વાસળીનો વારસદાર કાનોડો મહેન્દ્ર શિવામૈયા. તો અમુક ભાઈઓની કોમેન્ટ હતી અત્યારે આપણા આજના બ્લોગની અંદર, તો કે કોમેડી વિડીયો ચાલુ કરે. એ કોમેડી વિડીયોની શું કહેવાય, ચેનલનું નામ શું હતું, તો આપણે તમને બતાવી દઈએ, જોઈ લો, આરજી હિન્દુસ્તાની સુનસર. તો આ વિડીયોમાં આપણે રોલ ભજવ્યો હતો, એમને ઘડીક મને બોલાવ્યો હતો તે જ્યાં આપણે જોઈ લો. સબસ્ક્રાઈબ થયા નહીં એક હજાર પૂરો, તો એક હજાર સબસ્ક્રાઈબ એમને પૂરા કરજો. ભાઈઓ જ મહેનત કરે છે. આ એક દિવસ થઈ ગયો, હજુ વિડીયો નાખ્યો નહીં, બીજો હજુ કો તો ઉતારે નહીં હોય, શૂટ નહીં કરવી. તો જોઈ લો, વિડીયો સારો હેડે હો. એકસો તેર સબસ્ક્રાઈબ તો બસો તેતાલીસ વિડીયો હેડે હો અને ચારસો ઓગણત્રીસ. તો મારા જેટલા પણ સબસ્ક્રાઈબ છે તો એમને એટલી વિનંતી કરું મિત્રો કે આમને સપોર્ટ કરો અને અમને સબસ્ક્રાઈબ કરો. તો જોઈ લો, કોમેડી વિડીયો પણ સારો ઉતારી છે. તો એક આપણે એમને
H E E R R O O.
બતાવી દઈએ, એક ચાલુ કરી
કોને શું કહેવાય? કેરોસીનની ટોકી.
જો
તું બે હું વાળું. કેમ છે ભાઈ તારા હાલતા? હાલ તો એક નંબર છે ભાઈ, પણ ચાલની તને ખબર જ છે.
જો હા, જબરજસ્ત એક્ટિંગ કરી છે.
કેમ છે ભાઈ તારા?
મહેનતની જરૂર છે આપણે પણ થોડી. જોઈ લો, ઘણા બધા વિડીયો અહીં જોઈ લો. તો હવે કિશુભા રોઈ જઈએ, આપણે પોઈ જઈએ. ચમ રોયા છે, એમને મોબાઈલ જોતો હશે એટલા માટે. અય, શું થયું?
માટી નહીં. માટી
હા,
નહીં
તું ભય પાડે જયવીર?
નહીં પડ્યો, માટી પડ્યો.
તો જયવીરે ભય પાડે પણ માનતો નહીં. જુઓ આ ઉપર.
અમે માટી હતી, અમે પડ પડ્યો. આઈ માટી હતી, અહીંયા માટી હતી.
હા, તું ભય પાડે ને? અમદાવાદ ઓમ ઓમ અમદાવાદ તું ભય પાડ્યો?
ના, માટી પડ પડ્યો.
તાણી તું જ ભય પાડ્યો, તું મોની નહીં.
અહીંયા આયુ માટી પડ પડ્યો.
હા, બકાવી હી. ઉપર આય તું, લે ઉપર આય.
આટુ
હા, તાબા ઉપર આય.
આયે દયા તો આતી.
હા, કોને વાંકી દીધો? બરોબર હો, વાંકી દીધો. રાજે નહીં આબુ તો તું દરવાજો વાંકેલો હોય તો પેલા પોય નાખે તું. જો આ ઉપર આવે. જયવીર ભય પાડ્યો. કિશન, તું કેમ ભય પાડે? પેલા બોલ,
ના, માટી નહીં પડ પડ્યો,
તને કોને ભય પાડ્યો?
માટી પડ પડ્યો.
માટી ભય પાડે તું એ દોડાયો ને તું એ.
નહીં, અકન માટી હતી.
હા, જો ચો બકાવા હાર્યો.
અમે બયાતી, અમે બયાતી, અમે બાય પડ્યો, અમે બાય પડ્યો, અમે માટી હતી, આઈ માટી હતી તે આમ બાય પડ્યો.
હા હા, એકલી માટી એકલી સમજાશે ચાક મિત્રો તમને એટલે શું બોલે એ ખબર નહીં પડે, જેમ કે ઓની પાસે રહીને અમે જ સમજા નહીં.
અમે બાય પાટા, અમે આયુ માટી હતી, અમે બાય પાટા, અમે તાઈ પાટાતી, અમે હતી.
હા હા, હમ બે જાય.